નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જેપી રોડ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં થયેલ અનડિટેક્ટેડ ખૂનના ગુનાનો ભેદ ગણતરીના સમયમાં ઉકેલી આરોપીને પકડી પાડતી J P road police team. J P road police સ્ટેશને પાટ ગુનો રજિસ્ટર નંબર એક પદમ અગિયાર ખર્વ છન્નું અબજ બ્યાસી લાખ પચાસ હજાર છોતેર ભાગ્યા બે હજાર પચીસ ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ એક મુજબ આરોપીનું નામ સરનામું જાવેદ વાહિદભાઈ મંસૂરી, ઉંમર વર્ષ બેતાલીસ, રહે મકાન નંબર ચાર, એકતાનગર, તાંદલજા, કિસ્મત ચોકડી, વડોદરા શહેર. સારી કામગીરી કરનાર અધિકારી કર્મચારી police inspector Shri S M Sagar સાહેબ, police sub inspector K A Patel, A S I Kiritsinh Becharsinh વગેરેનાઓએ સારી કામગીરી કરેલ છે. બ્યુરો રિપોર્ટ હઝરત ખાન સાથે નિસાર મહેંદી, ઘડિયાળી, વડોદરા.
મુજબ કે એમના જે દીકરી છે એમનું મૃતદેહ છે જેપી પોલીસ સ્ટેશન વિસ્તારમાં, તાંદલજા વિસ્તારમાં, એકતાનગરમાં શંકાસ્પદ હાલતમાં મળી આવ્યો હતો. શરૂઆતમાં જ જે તે દિવસે છે એક્સિડેન્ટલ ડેથ, અનનેચરલ ડેથ દાખલ કરી અને રાત્રે જ પીએમ માટે મૃતદેહને છે પીએમ રૂમમાં મૂકી દેવામાં આવ્યો હતો. શરૂઆતમાં જે સિમ્ટોમ્સ જણાતા હતા કે એને કોઈ પણ જગ્યાએ થ્રોટ છે એ બેસી ગયેલો હોય એવું બહારથી દેખાતું નહોતું અને બીજા કોઈ સિમ્ટોમ્સ એવા લાગતા નહોતા કે એનું કોઈક સ્ટ્રેન્ગ્યુલેશન થયું હોય. તો પછી એ પછી પીએમ રિપોર્ટ કરતાં પીએમમાં જાણવા મળેલ કે એનું સ્ટ્રેન્ગ્યુલેશન જ થયેલું છે અને ગળું ઘોટાવાના કારણે એનું મૃત્યુ થયેલું છે. તો એ પછી એના જે વાલી વાલી છે એની ફરિયાદ લઈ અને એકસો ત્રણ મુજબની ફરિયાદ લઈને આગળની કાર્યવાહી કરવામાં આવેલ હતો.
સર, એમના લગ્ન ક્યારે થયા હતા અને શંકાની વાત છે કે પતિ પત્ની પર શંકા હતી,
હા, પૂછપરછ દરમિયાન જે આરોપી છે એનો પૂછપરછ દરમિયાન જાણવા મળેલ હતું કે આ જે ફરી આરોપી છે એના લગ્ન છે આજથી સત્તર વર્ષ પહેલાં મરણ જનાર સાથે થયેલા હતા અને નવાપુરાના રહેવાસી હતા અને આ જે પતિ છે સતત શંકાશીલ હતો કે ભાઈ આ મારા વાઈફ છે એમનું કોઈ જગ્યાએ કંઈક ચાલી રહ્યું છે, એવી શંકાને કારણે કે એને આડા સંબંધો હોવાની શંકાને એને સતત શંકા રહેતી હતી અને કાલે તે દિવસે પણ એને લઈને એની બોલચાલ થઈ હતી અને આવેશમાં આવી જઈને આણે એનું દુપટ્ટાથી ગળું ઘોટીને મૃત્યુ નિપજાવેલ હતું.
તો શંકા ના ઉપજે પોલીસને એટલા માટે આરોપીએ કોઈ તરકટ રચ્યું હોય કે રસ્તે?
હા, આરોપીએ જે તે વખતે છે એના જે બંને દીકરાઓ છે એ બહાર રમતા હતા. એક મોટો દીકરો છે ચૌદ વર્ષનો છે, બહાર રમતો હતો અને જે તે વખતે એણે એમ કર્યું કે પછી ઝઘડો થયો, એને ગળું દબાવી અને ત્યાં પછી એને સુવડાવી અને ત્યાંથી નીકળી ગયો. અને પછી પેલો એનો બાળક છે, જે છોકરો છે, અંદર આવ્યો અને આવીને પછી એના માતાને જગાડવા જતાં એ મૃત હતા. પછી એના પિતા ત્યાં આવ્યા તો એને અલગ અલગ હોસ્પિટલમાં લઈને ગયા. જોકે ખરેખર મૃત્યુ જ પામેલા હતા, પણ અલગ અલગ હોસ્પિટલમાં લઈને ફર્યો જેથી કરીને કોઈને શંકા ના જાય.